આજ રોજ બોટાદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જન્માષ્ટમી શોભાયાત્રા નિમિત્તે એક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં કાર્યાલયના ઉદ્ઘાટનમાં ધર્મપ્રેમી, રાષ્ટ્રપ્રેમી લોકોએ પણ ભાગ લીધો અને સમર્થન આપ્યું અને શોભાયાત્રાને વધુ સફળ બનાવવાના પ્રયાસો કરવા માટે એક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. હું છું કિરણ મુખવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળે છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, આજે કાર્યાલયનું ઉદ્ઘાટન અને જે જન્માષ્ટમી ઉત્સવ છે તેમાં કેવા પ્રકારની ઉજવણી?
જય શ્રી રામ. આજે જન્માષ્ટમી નિમિત્તે જે કાર્યાલયનું ઉદ્ઘાટન છે, આજથી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ તમામ જે આગેવાનો સમાજના બધા અહીંયા ઉપસ્થિત હતા. એ જે આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં અમે આજથી તૈયારી કરશું વિશ્વ હિન્દુ પરિષદ જન્માષ્ટમીની અને બહોળીથી બહોળી સંખ્યા થાય આ શોભાયાત્રામાં. ત્યારબાદ હું તો કહું છું કે જાગો હિન્દુ જાગો. હવે કોઈ પણ સંગઠન કરવું પડશે, જેમ કે માધ્યમ આ વિશ્વ હિન્દુ પરિષદ શોભાયાત્રાનું રહે, તો તમે હિન્દુ ભાઈઓને મારી નમ્ર વિનંતી છે, ભાઈઓ તથા બહેનોને, કે આ શોભાયાત્રામાં આવે અને શોભાયાત્રાનું શોભા વધારે. બસ એ જ અમારો ઉત્સવ. જય શ્રી રામ.
નારાયણ. આજે બોટાદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ તરફથી શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના કાર્યાલયનું આજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની અંદર સેંકડો ધર્મપ્રેમી, રાષ્ટ્રપ્રેમી કાર્યકર્તાઓ આજ હાજર હતા. એમાં આજ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને હું સમસ્ત બોટાદકર નિવાસીઓને વિનંતી કરીશ કે આ શોભાયાત્રામાં સમસ્ત જન તન, મન અને ધનથી જોડાવજો અને આ પરંપરા મુજબ જે આપણી શોભાયાત્રા બોટાદ શહેરની અંદર નીકળે છે એને સુચારુ રૂપે, સહજ રીતે યશસ્વી કરાવજો. ઓમ નમો નારાયણ.